નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarની મુખ્ય બજારોમાં દિવાળીના દિવસે ખરીદી માટે લોકોની સારી એવી ભીડ જોવા મળી હતી. bhavnagarની મુખ્ય બજારમાં આજે દિવાળીના દિવસે દિવાળી અને નવા વર્ષને અનુલક્ષીને કપડાં, બૂટ, ચપ્પલ સહિતની ચીજવસ્તુઓની ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી હતી. bhavnagarના MG road, Harris road, Vora બજાર, પીરછલ્લા શેરી, ગોળ બજાર સહિતની બજારોમાં ખરીદી માટે લોકોની દિવસભર ભીડ રહી હતી. આજના ઓનલાઈન ખરીદીના યુગમાં પણ છેલ્લા એક સપ્તાહ ઉપરાંતના દિવસોથી બજારમાં ખરીદી માટે લોકો ઉમટી પડતા વેપારી વર્ગની દિવાળી સુધરી ગઈ હતી. મંગળવારે પડતર દિવસ હોવાથી બજારમાં ખરીદીનો માહોલ જોવા મળશે.